ધોરાજી ST ડેપો દ્વારા આંખ નિદાન કેમ્પ અને જે લોકોને નંબર આવેલા હોય તેવા લોકોને મફતમાં ચશ્મા વિતરણ કરવામાં આવેલ. રાજકોટ જિલ્લાના ધોરાજી ST ડેપો ખાતે આજરોજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને ST ડેપો ધોરાજી દ્વારા ST કર્મચારીઓ અને ધોરાજીની આમ જનતા માટે આંખોની ચકાસણી કરવામાં આવી હતી કે જેમાં ધોરાજી ST ડેપોના કર્મચારીઓ અને ધોરાજીની આમ જનતાએ આંખની ચકાસણી કરવામાં આવી હતી. તો કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આંખની ચકાસણીમાં જે લોકોને આંખમાં નંબર આવેલ હોય તેવા લોકોને 380 વધારે મફતમાં ચશ્મા વિતરણ કરવામાં આવેલ અને આ તકે ધોરાજી ST ડેપોના મેનેજર એવા પીએલ ડાંગરે જણાવેલ કે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા ધોરાજી ST ડેપો દ્વારા આંખના નિદાન અને આંખના નંબરનું ચેકિંગ કરવામાં આવેલ. આ તકે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને ધોરાજી ST ડેપોમાં અપાર સહયોગથી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
શ્રીમતી PL Dangar, ST depot manager, Dhoraji. આજ રોજ ધોરાજી ST ડેપો દ્વારા અને ગુજરાત સોસાયટી રેડક્રોસ દ્વારા એક સરસ મજાનું આયોજન કરવામાં આવેલ છે, જે આયોજનની અંદર અમારા એસટીના કર્મચારીઓ તેમજ ધોરાજી શહેરના માણસો દ્વારા આંખોનું ચકાસણી કરી છે અને જે દ્વારા જે લોકોને આંખોની અંદર નંબર આવેલા છે, જેનું એ લોકો દ્વારા જ ચશ્મા વિતરણ, ફ્રી ચશ્મા વિતરણનું આયોજન કરેલ હતું.
Prakash Kumar B Galoriya, Red Cross Society Dhoraji branch. આજ રોજ તારીખ 12/12/24ના રોજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજકોટ જિલ્લા શાખા તેમજ ધોરાજી તાલુકા શાખા અને ધોરાજી ST ડેપોના સંયુક્ત ઉપક્રમે આજ રોજ ST ડેપો ખાતે ડ્રાઈવર, કંડક્ટર તેમજ સ્ટાફગણને આંખોની ફ્રી તપાસ કરવામાં આવેલ અને મફત ચશ્મા વિતરણ કરવામાં આવેલ. તેમજ ધોરાજી શહેરની જનતાના પણ આ ફ્રી તપાસ કરવામાં આવેલ અને ફ્રી ચશ્મા વિતરણ કરવામાં આવેલ હતી. અંદાજે 250 જેટલા લાભાર્થીઓએ આજ રોજ લાભ લીધેલ છે.